જય માતાજી મિત્રો, અમારો આજનો challenge છે એક પગે ઊભું રહેવાનો challenge, અને જે સૌથી વધારે સમય સુધી આ એક પગે ઊભું રહેશે તેને રોકડા કેશ 500 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. તો આપણે આપણો challenge શરૂ કરીએ.
તો આપણું challenge સ્ટાર્ટ કરીએ. રેડી દોસ્તો? પગ અધ્ધાર લઈ લો બધા. સ્ટાર્ટ. દોસ્તો, આપણા ચેલેન્જમાં છે છેલ્લા સુધી ટકી રહેશે તેને 500 રૂપિયાનું કેશ ઇનામ મળશે. પગ નીચે અડી જશે તે ખેલાડી આપણી ગેમની બહાર થઈ જશે. તો જોઈએ છીએ દોસ્તો, છેલ્લે સુધી કોણ ટકે છે. દોસ્તો, ઈશાની ગેમની બહાર થઈ ગઈ છે. દોસ્તો, જોઈએ છીએ દોસ્તો, છેલ્લા સુધી કોણ ટકી રહે છે આપણા ચેલેન્જમાં. હા દોસ્તો, આવા challenge જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નિકિતા આઉટ થઈ જાય બોલ, મારા હિસાબથી ગટુ નક નિકિતા. દોસ્તો, વિશાલ વિશાલ પગ નહીં પકડવાનો, હાથે પગ મૂકી દે.
એ નિકિતા, પગ નહીં પકડવાનો, પગ મેલ દે, પગ મેલ દે.
દોસ્તો, તમે કોમેન્ટ કરજો કે કયું ચેનલ લઈને આવીએ તો અમે એ challenge કરવાની પૂરી કોશિશ કરીશું. દોસ્તો, તમે કોમેન્ટમાં લખજો કે તમને કયું challenge પસંદ છે, તો અમે એ કોમેન્ટ કરીશું, challenge કરીશું. દોસ્તો, નિકિતા ગેમની બહાર થઈ ગઈ છે. દોસ્તો, આપણા બે ખેલાડી ગેમની બહાર થઈ ગયા છે. દોસ્તો, રોહિત પણ ગેમની બહાર થઈ ગયો. દોસ્તો, ત્રણ જણ આપણી ગેમની બહાર થઈ ગયા છે. જોઈએ છીએ છેલ્લા સુધી કોણ ટકી શકે છે અને 500 રૂપિયાનું વિનર કોણ થાય છે. દોસ્તો, આવા જોરદાર challenge જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જોઈએ છીએ છેલ્લા સુધી કોણ ટકી રહે છે. દોસ્તો, આપણા 5 પ્લેયરો વધ્યા છે. 7માંથી 8માંથી 3 જણ આઉટ થઈ ગયા છે અને 5 વધ્યા છે. દોસ્તો, જોરદાર તાલીઓ દોસ્તો, જોરદાર તાલિયા છોકરા માટે. જોરદાર મજબૂત છે છોકરા. દોસ્તો, 2 મિનિટ થઈ ગઈ છે તો એક પગ ઉપર ઊભા છે. દોસ્તો, પેલો ખેલાડી બહાર થઈ ગયો છે, ગેમની પગ બદલી નાખ્યો છે. ચીટિંગ કરતો હતો પણ કેમેરામાં પકડી ગયો. દોસ્તો, હવે આપણા ઓનલી ફોર 4 ખેલાડીઓ જ વધ્યા છે. દોસ્તો, જોરદાર તાલિયા ચારે ચાર ખેલાડીઓ માટે. તો દોસ્તો, આપણે જોઈશું વિડીયોના એન્ડ સુધી કે કોણ ટકી રહે છે અને 500 રૂપિયાનું વિનર કોણ થાય છે. દોસ્તો, જોઈએ છીએ આપણા 4 ખેલાડીમાંથી કોણ વિનર થાય છે 500 રૂપિયાનું.
દોસ્તો, આપણો શું નામ હતું એનું?
અજીત.
દોસ્તો, અજીત ગેમની બહાર થઈ ગયો છે. આપણા ત્રણ ખેલાડીઓ વધ્યા છે દોસ્તો. હવે જોઈએ છીએ કેલ્વિન, રાજ ને શું નામ? મહેશ.
મહેશ.
ત્રણ ખેલાડીઓ દોસ્તો વધ્યા છે. દોસ્તો, મારા હિસાબથી મહેશનો એન્ડ આબા થયો છે દોસ્તો. દોસ્તો, કેલ્વિન કે દોસ્તો, મહેશ ગેમની બહાર થઈ ગયો છે દોસ્તો. બે ખેલાડી વધ્યા છે.
રાજ ને
રાજ ને કેલ્વિન. દોસ્તો, રાજ ને કેલ્વિન, રાજ ને કેલ્વિન માટે દોસ્તો જોરદાર તાલિયા. મારા હિસાબથી કેલ્વિન ઉડું ઉડું થઈ રહ્યો છે દોસ્તો. આ નેનું ટેણિયું રાજ જોરદાર પરફોર્મન્સ છે દોસ્તો. રાજે હજુ પગ હલાયો નથી આમથી આમ. કેલ્વિન આઉટ થવાની તૈયારી છે દોસ્તો. જોરદાર તાલિયા દોસ્તો રાજ ને કેલ્વિન માટે દોસ્તો. જોરદાર ખેલાડીઓ છે બંને દોસ્તો. જે પણ લાસ્ટમાં વચ્ચે તેને 500 રૂપિયાનું કેશ ઇનામ મળી જશે દોસ્તો. કેલ્વિન, 500 રૂપિયાનો સવાલ છે. રાજ, 500 રૂપિયા તારે જીતવાના છે? કેલ્વિન, તારે? દોસ્તો, જોઈએ છે, બંનેનો જોશ ફૂલ છે. કોણ જીતે છે એ તો વિડીયોને એન્ડમાં ખબર પડશે, રાજ કે કેલ્વિન. દોસ્તો, કેલ્વિનના પગ ફગવા માંડ્યા છે દોસ્તો. રાજના પણ ફગવા માંડ્યા છે દોસ્તો. 4.5 મિનિટથી હળંગ ઊભા છે બંને જણ. 5 મિનિટ થવા આવી દોસ્તો. હવે જોઈએ છીએ લાસ્ટ વિડીયોમાં લાસ્ટ સુધી કોણ બની રહી છે. દોસ્તો, તમે કોમેન્ટમાં લખજો કે તમારા માટે કાલે કયું challenge લઈને આવીએ તો અમે એ challenge બનાવીશું. દોસ્તો, કેલ્વિનના પગ હવે ડગવા માંડ્યા છે દોસ્તો. મારા દોસ્તો, કેલ્વિન ગેમની બહાર થઈ ગયો છે ને આજનો વિનર છે, શું નામ છે? રાજ. દોસ્તો, રાજ માટે જોરદાર તાલિયા. દોસ્તો, 500 રૂપિયાનો વિનર રાજ બની ગયું છે આ ટેણિયું. દોસ્તો, કેટલી ઉંમર છે તારી?
9.
દોસ્તો, 9 વર્ષનું ટેણિયું 500 રૂપિયાનું વિનર બની ગયું છે દોસ્તો. આપણે આટલા ખેલાડીઓમાંથી મોટા મોટા ખેલાડીઓ ગેમની બહાર થઈ ગયા દોસ્તો, અને રાજ 500 રૂપિયાનું વિનર બની ગયો દોસ્તો. રાજ માટે જોરદાર તાલિયા ફરીથી. બેલેન્સ ચેલેન્જમાં 500 રૂપિયાનો વિનર થઈ ગયો છે રાજ દોસ્તો. તેને છેલ્લા 5 મિનિટ સુધી કન્ટિન્યુ એના એક પગ ઉપર ઊભો રહ્યો છે, એટલે આજનો વિનર છે આ રાજ. તો દોસ્તો, રાજ માટે જોરદાર તાલિયા અને તેનું 500 રૂપિયાનું ઇનામ રાજને આપી દઈએ દોસ્તો. દોસ્તો, આ અને આવા challenge જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ
કરો. જય શ્રી રામ.